આજરોજ સુરત ખાતે સેવાનિવૃત્ત ડિપ્લોમા ઇજનેર ફોરમની પાંચમી વાર્ષિક સામાન્ય સભા મળી હતી આ સામાન્ય સભામાં પ્રમુખ કુલદીપકભાઈ સંગઠન મંત્રી જતીનભાઈ શાહ વલસાડના સહમંત્રી નિવૃત્ત ડિપ્લોમા અને અનેક સભ્યો હાજર રહ્યા હતા સભાનો પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો અને પુષ્પગુચ્છથી તમામ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું સભાનો મુખ્ય હેતુ સંગઠનના સભ્યો વધુમાં વધુ જોડાય અને જે નિવૃત્ત ઇજનેર છે એના જે અટકેલા કાર્યો છે એ પાર પડે તેમજ સરકાર પાસે જે અમુક માગણીઓ છે તેનો તાત્કાલિક નિકાલ આવે એ માટે આ સભા ભરાઈ હતી રિપોર્ટર કિશોર પટેલ સુરત કુલદીપકભાઈ આજે સેવાનિવૃત્ત ડિપ્લોમાની સભા રાખવામાં આવી છે શું મુખ્ય હેતુ છે આજે આપણી સેવા નિવૃત્ત ડિપ્લોમા ઇજનેર ફોરમની પાંચમી વાર્ષિક સાધારણ સભા રાખવામાં આવેલી છે આપણો ખાસ આશય એવો છે કે વાર્ષિક સાધારણ સભા જેમ જેમ થાય અને જેમ જેમ મારી આ સભ્યનો વધે આપણું સંગઠન વધે અને જે નિવૃત્ત ડિપ્લોમા ઇજનેર છે એના જે અટકેલા કામો છે તે બધા પાર પડે બીજું કે દસ વીસ ત્રીસ દસ વર્ષે પ્રથમ આ આ હાયર સ્કેલ વીસ વર્ષે બીજો હાયર સ્કેલ અને ત્રીસ વર્ષે ત્રીજો હાયર સ્કેલ એમ ત્રણ હાયર સ્કેલ માટે શિક્ષકોને આપવામાં આવે છે આપણને આપવામાં આવતું નથી તો તે આખો આખા ગુજરાતનો પ્રશ્ન છે ગુજરાતના ઇજનેરોનો પ્રશ્ન છે તો તે માટે વાંચા આપવા માટે આપણે સંગઠન વધારે જરૂરી છે આપણે સંગઠિત છીએ જ અને આ સંગઠન જો જેમ જેમ મજબૂત થાય ને તો સરકારે ઝૂકવું પડે આપવું પડે એ છે છે કઈ કઈ માંગ રાખવામાં આવી સરકાર માટે સરકાર પાસે અત્યારે તો એક માંગ અરિયા રાખેલી હતી પહેલા કે ભાઈ મેડિકલ ત્રણસો રૂપિયા છે તેને બદલે હજાર રૂપિયા કરવું એ માંગ એમને સ્વીકારી ત્યાર પછી અહીંયા બીજી માંગ માટે અમે પહેલાં મુલાકાત લીધી એને મુલાકાત લેતા એમને એવું લાગી એમને એવું લાગી ગયું કે અરે આ તો ગુજરાત લેવલનું અરે આ સુરતના છે એટલે હું અરે એમને આપવાનું એટલે ત્યાર પછી અમે અરે આખા ગુજરાત લેવલના સંગઠિત થઈને અમે અરે આ એક કોર્ટમાં કેસ માંગ્યો છે સિવિલ કોર્ટમાં અરે ટોટલ અર્યા ડિસ્ટ્રિક્ટ વાઇઝ અમે કોર્ટમાં કેસ માંગ્યો છે અને એ કેસમાં એવા એવા કેસો છે કે જે અઢારસો અઢારસો આપણા સેવા નિવૃત્ત ડિપ્લોમા ઇન્જિનિયર આવી જાય અને એમને ફાયદો થાય આ કારમી મોંઘવારીમાં જો આટલા જ જો પગાર આટલું જ જો પેન્શન હોય ને તો ચાલે જ નહીં અને સરકારની આટલી બધી પાંત્રીસ ત્રીસ થી પાંત્રીસ વર્ષ લગીન સેવા આપી તો પછી હવે હજી સરકારે લાભ આપવો જોઈએ ને એટલે સરકાર આપણા જે લાભી લાભો છે તે ખેંચી ન લે આપણા લાભોને અસર ના અને બીજી માઠી અસર ના થાય એને માટે સંગઠિત થઈને અમે ફોરમ જતીનભાઈ તમારે શું કેવું છે આ આ બધા મુદ્દાને લઈ ગુજરાત રાજ્યની ફોરમ છે તેનું સુરત કેન્દ્ર છે અમારો મુખ્ય ધ્યેય એવો છે તાપ તડકો અને વરસાદમાં ઇજનેરો જે મજૂરી કરી અને ઇજનેરની કામગીરી પ્રમાણિકપણે નિભાવી છે તો એમને ખરેખર ન્યાય આપવો ઘટે કારણ કે જ્યારે શિક્ષકોને દસ વીસ અને ત્રીસની જોગવાઈ કરવામાં આવી છે તો અમને પણ એ મળવી જોઈએ એ અમારી નૈતિકતાનો હક છે અને એને માટે અમે કોર્ટમાં ગયા છે આશા રાખીએ છીએ કે અમને એમાં સફળતા મળશે સુરત પેટા કેન્દ્ર બીજા બધા પેટા કેન્દ્રો કરતાં ખૂબ ઉત્સાહી છે એમનો પ્રમુખશ્રી અને આખી કારોબારી ખૂબ તન મન અને ધનથી કામ કરે છે અને કોઈ પણ વિવાદ વગર આ કામગીરી થાય છે આ અમારું પાંચમું સ્નેહ મિલન છે અને અમે બધા ફેમિલી સાથે આ સ્નેહ મિલનનો કાર્યક્રમ માણીએ છીએ અને અમારા ઇજનેર ભાઈઓના કોઈપણ પ્રશ્નો અમે સ્થાનિક અને રાજ્ય સરકારની માં પણ રજૂઆત કરી અને એનો સારો એવો સફળતાનો નિવેડો રાખીએ છીએ સંગઠને લઈને શું મેસેજ આપશો સભ્યોને અમારા સભ્યો એટલા બધા લાગણીશીલ છે કે અમારે ખાલી મેસેજ મળે છે ને તો રાતોરાત અરડસો સભ્યો અમે ગુજરાતમાં કર્યા છે અને દરેકે દરેકે અમને ઇગ્નર ભવનમાં ફાળો આપ્યો છે અને અમારી જે લડત છે એની અંદર પણ સ્વૈચ્છિક ફાળો આપી અમને પ્રોત્સાહિત કર્યા છે એ બધા એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું